જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? આપણે એને બપોર પડી ગયું છે ને ઉઠ્યા હતા 11 વાગે ઉઠ્યા, ઉઠીને પછી રામદેવભાઈ દુકાને આવ્યા હતા, તો અહીં બેઠા, અહીં ખાધું એ જ અહીંયા. તો જો ખાઈ પીને બેઠા ને આપણે અત્યારે તો જો કે ઘણા વાગી ગયા, બ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું, કેમ કે ઉઠો તો મોડો, પછી બેઠા હતા ને એમાં બ્લોગ ચાલુ કરવાનું બહુ મોડું થઈ ગયું. અત્યારે 4 વાગવા આવ્યા છે. તો રામદેવભાઈને એ કેમાં ગયો છે, અઘણી ગયો છે. આપણે રામદેવભાઈને બીજી હોટલ બોટલ નથી અત્યારે, જો બપોર પછીનું હોય તો અત્યારે એ બધો માલ બાલ બનાવવાનું ચાલુ છે. આ આપણે ચા વાળા ભાઈ ધનાભાઈ ચા વાળા ચા બનાવવા મૂકી દીધો છે. આપણે આટલી વારમાં છે ને ધનાભાઈ ચા બનાવવાનું પાછું મૂકી દો, ત્યાં ગરમ કરતા હતા, દેવા જાના હતા. હવે આપણે ચાનો ઘાણવા મૂક્યો છે. હું હું નાખે જો હું આપણે ભાઈ તમે હું શું નાખો કેતા જાજો જરી. એલચી ચાલો, હા રેડી ના ભૂકી, ચાની ભૂકી ગોલ્ડન. જો કારીગર હોય તો આવા એક બાજુ અહીં ચા પકવે ને એક બાજુ ચા પીતોય જાય ભેગો. હજી ચા પાકે હતા તો એ ચા પીવાય માંડો જોજો કપ ભરીને. આવા કારીગર જોઈએ તમે કે આપણે સ્પેશિયલ કારીગર હો, ગોવર્ધન રેસ્ટોરન્ટમાં ચાનો કારીગર સ્પેશિયલ ધનાભાઈ. ચાય બોલો ભાઈ, ચાય, ગરમા ગરમ ચાય. Wow, very dangerous. તો હાલો આપણે હવે છે ને 5:30 6 જેવું થયું છે, તો આ બાજુ જો બધું કામકાજ થઈ ગયું છે, ચાલુ બની ગયું છે અને ઢોસા બનાવે છે.
હાલો તો આપણે 6 વાગ્યા હતા, તો હવે ઘર બાજુ જવા નીકળી ગયા અહીં. હવે ઘરે બધા આવી ગયા છે, તો મેં તો હાલો હવે ઘરે જઈએ. બપોરના આપણે ત્યાં બેઠા હતા, તો હાલો હવે ઘર બાજુ જવા નીકળી ગયા અહીં. હજુ કે ઘર પાસે પૂગવા આવ્યા, તો હાલો હવે પછી જ મળ્યા. હાલો મિત્રો, તો આપણે છે ને ઘરે આવી ગયા છે ને હજી તો કોઈ આવ્યા નથી ઘરે, હજી તો એકલા જ બેઠા છે. તો હાલો ઘરે આવી ગયા, કેમ કે બપોરના ત્યાં બેઠા હતા, તો હવે ઘરે જઈ બેઠા બેઠા આવતા તો કંટાળો, તો આવતા રહ્યા અહીં ઘરે. તો હાલો આગળ કંઈક કરીશું, મેં મળ્યા બીજું તો.
તો હાલો હવે આપણે ખાઈ પી લીધું છે, નવરા થઈ ગયા છે. તો હવે વાગ્યા છે 11, 11:30, તો સુઈ જાઉં ને આના બ્લોગમાં કન્ટિન્યુ સવારે મળ્યા. તો આ બ્લોગ કન્ટિન્યુ રાખ્યો, પણ સવારે આના બ્લોગમાં મળ્યા. તો હાલો બધાને good night, bye.
Good morning, જય દ્વારકાધીશ, જય મુરલીધર. નેક્સ્ટ ડે ઉગી ગયો અને ઉઠ્યા છે ને આપણે વાગ્યા છે 10, 10:30. તો ગામમાં થોડું કામ છે તો જવું છે, તો હાલો ગામમાં જઈને જ હવે સીધા મળ્યા. હા, તમે તો ખાલી બ્લોગ અહીંથી ચાલુ કરતા જઈ, તો હાલો સીધા ગામમાં જઈને જ મળ્યા. હાલો મિત્રો, તો આપણે છે ને ગામમાં જવા નીકળી ગયા છે, અધ પલે પૂગી ગયા. તો હવે થોડાક મહેમાનને આવે એવા હાટું જાય છે ગામમાં, પછી ગામમાં જાજુ તો આ શૂટ નહીં કરે, કેમ કે પછી બધા હોય એટલે કોઈને ગમે ના ગમે એવા હાટું આપણે બહુ જાજુ શૂટ નહીં કરી ગામમાં. તો હાલો જ્યાં એવું લાગીએ આપણે કે અહીંનો સીન લઈ લેવાય એવું કંઈક લેવું, બાકી તો હાલો તો ગામમાં જઈને મળ્યા.
હાલા જા જા ને નીકળો.
હાલો તો આપણે આવતા રહ્યા છે, 4 વાગ્યા છે, ઘરે મહેમાન આવ્યા હતા એટલે પછી વહેલા આવતા રહ્યા ને હજી ગામમાં ઘણું લેવાનું બાકી છે. ને આપણે આવીને જો 5 વાગ્યા છે ને મેગી બનાવી છે, મેગીને ભેગી આપણે વેફર લઈ આવ્યા છે. તો મિત્ર ઘણા કહેતા હોય મેગી ખવાય ના ખવાય, ખવાય ના ખવાય, આવું આવે ને ઓલું આવે, પણ મિત્ર એવું કંઈ હોતું નથી. મેગીમાં જે ગમે એ વસ્તુ તમે લ્યો ને કંપનીની, એમાં વાહે બધું લખેલું જ હોય કે આમાં શું શું પડે, એટલે આપણે તો મૂકવાની જ નથી, ગમે એવા ના આવતી ખાઈ જ લેવાનું. ને મિત્રો હમણાં આપણે ભાઈબંધના લગ્ન છે તો એનું બધું લેવા કરવાનું હાલે, એટલે ગામમાં જતા હોય પછી જાજુ શૂટ નથી કરતા. આપણી સાથે મિત્રો વારંવાર થાય છે અન્યાય, ખાઈ લઈ પછી જ આવે છે તરબૂચ, તો એ આપણે મૂકવાનું થતું નથી, આપણે ખાઈ લેવાનું જ થાય છે તરબૂચ.
તો હાલો હવે આ બ્લોગને આપણે અહીં જ પૂરો કરીએ. જય દ્વારકાધીશ, જય મુરલીધર. નવા બ્લોગમાં મળ્યા ને બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો ને ખાસ કરીને કેવો બ્લોગ લાગ્યો એ કોમેન્ટ કરતા જાજો. તો હવે હાલો નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.